હા તો હું આપડે તો કઈ કશું નહીં, આપડે લોબુ જ કરવાનું, તું વચ્ચે ના પડતો આપડે ખાલી.
ના.
જય કારકામાં.
ખાલી મોજ માટે, કોઈ સિરિયસ નહીં.
હારું.
સમાધાન તો નહીં કરવાનું.
લાવો ને હરિલાલ ફોન.
બે આ રીલ નહીં, પેલી ઉપર જે રીલ કર ને દુસાલ તો યાર.
આ ઉપર વાળી ઉભા રહો,
આ તો જો ખતરનાક રીલ, શેર કર ને મારા.
ઉભા રહો તમારે.
ફોન આવ્યો, બોલે. હલો, હા પાર્થભાઈ, બોલો બોલો.
હલો, ચોથા હરિલાલ,
આ બેઠા આપણા ફોર્મના પાછળ.
આપણે ફોર્મે
બોલો ને, મુન દુસાલ બેઠા.
તમારું કોમ હતું થોડું, લેડો આવી કન ફોર્મે આવું હું.
અહીં આવો. સારું સારું, આવો આવો.
હા હા, આવું.
અલે આવો આવો પાર્થભાઈ, મજા?
હા હા, મજા.
બે હતા. શું કહેતા હતા પેલી વાત કોક તમે ફોન પર કરી મને હમણાં
આપણે તમારે પેલી મેટર થઈ હતી એમાં શું?
મેટર થઈ હતી ને, એ તો બહુ, એ તો દુસાલ કે દુસાલ પેલી મેટર નું કયો ને.
ઓહો, બહુ મોટી બે વાર થઈ અમારે તો મેટર એ રીત.
હા, એવું હોય કે હું બાઇક લઈને જતો હતો ને, એને પાછળ એક્ટિવા ઠોકી હતી મારા બાઇક. તો એમાં એને મતલબ એમ કીધું કે મતલબ થોડી બોલાચાલી થઈ એવું બોલ્યો, પછી હું બોલ્યો નહીં નહીં દુસાલ ભાઈ, આપણે વાત નથી કરી.
ઓહો,
પછી એમાં મોટી એને મારા મેં કહી દીધું એને કે ભાઈ તાર જેટલા હોય એટલા લેતો હોય. તો મતલબ એને મતલબ થોડું લોબુ કરવાની ઈચ્છા હતી, કશું હતું કઈ ખબર નથી. પછી એને લોબુ કર્યું તો એમના ગ્રુપ મતલબ ફોડી નાખ્યું. ભાઈ ફોડી નાખ્યું કાયદેસર ફોડી દીધું.
પેલા અમે એમનું ફોન નાખ્યું જણા.
આમ કે એને ભાઈ પાવર હતો. અમે કીધું ભાઈ તાર જેટલા હોય એટલા લેતો હોય. પછી એવા આખી ગેંગ લઈને આવ્યા હતા નહીં, આપણે આપણી બેઠકે બે હતા, પેલી જૂની બેઠક, એક જૂની બેઠક અમારે બહુ જૂની ટાઈમ ત્યાં બે હતા.
ઓહો, ત્યારે મારી બીજી વાર થઈ ને ત્યારે ધવલનું એમને ફોડ નાખ્યું.
હા, પેલા ધવલનું બોર્ડ પર નાખ્યું.
હા, ધવલનું ફોડ નાખ્યું.
તમે ચાહે ધવલની વાત કરો હતા?
ઉભા રહો, ફોટો બતાવો.
આ ચાહે ધવલની વાત કરો?
હા રે જો,
શી ખબર એ બતાવો.
કયો?
હા રે.
લે, ઓહો ઓહો, હા, આ ધવલનું બોડું ફોડ નાખ્યું,
હા તો ધવલ, અમે વાની તો વાત કરીએ. આ ધવલ નું ફોડ્યું હતા,
હમ હમ
બહુ વાગ્યું તું એને.
બહુ વાગે તો હોય માથામાં એના, મતલબ લોહી લોહી થઈ ગયું હતું બાઇક ઉપર. પછી મેક્યા હતા અમે ઘરે એના.
હા હા,
અત્યારે તો સારું આરામ હોય એટલે થોડું સારું. બોર્ડ ઉપર નાખ્યું હતું. અત્યારે તો સારું ધવલ. કાલે જ ફોન પર મેં વાત કરી હતી.
મેટરથી એ ભાઈની કોઈ ડિટેલ હશે?
ડિટેલ તો એટલી બધી આપણા જોડે નહીં હોય, પણ દુસાલનો મેં ફોટો મંગાવ્યો હતો નહીં દુસાલ? સન ફોટો કાઢ નહીં, ફોટો આપણે પારધન બતાવી દઈએ.
ઓહો, મારામાં પડ્યો હોય એનો ફોટો.
હા, એ રહ્યો ફોટો, બતાય બતાય પાર્થભાઈ.
હા રહ્યો, આ છોકરો હતો.
અમારે આના જોડે મેટર થઈ હતી.
હા ના, હા ના, તો હું ઓળખું હું.
હા, આને ઓળખો તમે?
ઓવા.
આના જોડે તમારે બહુ લોબી મેટર થઈ હતી નહીં
આ છોકરાને તું ઓળખો?
હમ હમ
દુસાલ?
અમારા આની જોડે જ મેટર થઈ હતી બે વાર.
હમ
અને આના ગ્રુપના માણસનો અમે એક જોડે ફોન નાખ્યો મતલબ.
હા, તમારું કરવાનું હોય, સમાધાન કરવાનું હોય કે?
સમાધાનનું તો હવે યાર એને અમારા ગ્રુપનું ફોડ્યું પેલા ધવલનું, એટલે હવે ધવલને પેલા પૂછવું પડે મારે એના માટે. શું કેવું છે?
પૂછી જોવા દો.
હા,
ધવલ ને પૂછીને અમારા જે હોય ધવલ કે અમાર તો કેમ કે એનું બોડું ફૂટ્યું હોય એટલે એમ કરો તમે એને ફોન કરો ધવલ ને,
એ તો આજ.
ધવલને ફોન કરીએ ને, લગાવ.
શું કે હોય એ. હલો, અરે ધવલ, આ હરિલાલ વાત કરો લે.
હાલ.
હાલો,
હા મામા, બોલો.
કેવું હોય ભાઈ, સારું હોય ને?
હા, સારું હતા ભાઈ, દવા બવા લઈને આવ્યો હતો ને.
બરોબર.
સારું હતા.
તો એવું કીધું ડોક્ટરે?
ડોક્ટરે દવા આલી હતી કે ગોળીઓ કરજો કે.
બરોબર. અરે
તો સારું હતા. પાટો બાટો કાલ સવારે જ પાટો છોરા.
પાટો સોડા આ પેલા પાર્થભાઈ નહીં આપણા દરબાર?
હા, પાટો ઓળખ્યો ઓળખ્યો ઓળખ્યો, પાટ થયો.
હા હા, એ પાર્થભાઈ તમારે મળ્યા હતા મને અત્યારે. તે એમનો કોલ આવ્યો હતો, તે આપણા ફોર્મ હા ને ઈકન બોલાયા હતા બેહવા.
હા, તેવું કહેતો હતો. હા, આપણા ફોન ના પાછળ.
હોવે, આપણું ફોર્મ નહીં, હા ઈકન. તે હવે એવા સમાધાનનું કે હા પેલું આપણે માથાકૂટ થઈ હતી ને કે શું કરવું, સમાધાન કરવું ચમનું કરવું કે?
સમાધાન તો નહીં કરવાનું, હું તો મારી કે માર તો મારું
હા, તો હું એમને એમ જ કહું, હું કહું અમારે પહેલા પૂછવું પડે ભાઈ ધવલને, ચમ કહીને પોડું ધવલનું ફૂટી ગયું.
ના ના, મારે મારવાના એમના તો કાયદેસર હવે.
હા, તો ફોન લો ને, લાઉડ સ્પીકર છે, તમે એમને વાત કરી લો, બરોબર? કહી દો એમને. લ્યો વાત કરો તમે.
હલો,
હા હા, બોલ.
એટલે આ બહુ વધારે તો નહીં વાગ્યું ને?
ના ના લે, એટલું બધું નહીં વાત. ના પાટ ભાઈ, સમાધાન તો નહીં થાય.
એટલે પણ જેનું ફૂટ્યું ને એ હું ઓળખું છું ને તમારે ઓળખું છું, એટલે આપણે સમાધાન કરી દઈએ હવે.
ના ના, પછી થોડું
બે ગ્રુપનું બોર્ડ ફૂટ્યું છે એટલે. હા,
સમાધાન તો ના થાય.
કરી દઈએ હવે આપણે સમાધાન, મળી લઈએ આપણે.
તમારે કોઈ થાય ભાઈ?
હા, ઓળખ જ છે આપણો ભાઈ બન.
હા.
હા, લે હરિલાલ, તમે વાત કરો, મારતો નહીં મારતો.
નહીં આમાં તો.
ના ના, તમે વાત કરો.
હલો,
હા, બોલો મોમા.
અરે આ શું મોમાં આયા તમે? પતાવો હવે, તમે આ પાર્થભાઈનું મૌન રાખો થોડું આમાં. શું કેવું દુસા?
સાચી વાત. હલો ધવલ, હલો.
લે
એનું મોં બાકી. હા, બોલ.
અરે ધવલ સાંભળ, આ એરિયા પાર્થભાઈ આયા તો એરિયા એમ કે કે સામેવાળો જે છોકરો જેના જોડે મેટર થઈ હતી ને એ એમનો ભાઈબંધ ખાસ હ. આપણે જેમ એમના ખાસ હ ને એવી રીતે એ ભાઈબંધ હ ને એમનો ખાસ જ છે. એટલે કે તમે મારું મૌન રાખો અને સમાધાન કરી નાખો, અને એરિયા કાંઈ બોલશે નહીં તમને કે આપણે શાંતિ પતાવી દઈએ, ક્યાં સુધી બાગ બાગ કરશો, એરિયા એમ કે હ.
હારું, વાંધો નહીં, હું તો એમનું મોં રાખું પછી જો કે એમને કોક કરે તો પછી કે મજા નહીં આવે કે.
હા હા, વાંધો નહીં, એ તો સાચી વાત તારી.
હા, એ તો વાત કરી લઈએ આપણે બધી, બરોબર ને?
એ તો એરિયા વચ્ચે રહીને બધું કે સમાધાન હું કરાવી દઉં.
એ વચ્ચે હજ ને અત્યારે આપડે.
હા, એ તો હું વચ્ચે રહું ને,
હા, પાર્થભાઈ પોતે વચ્ચે હે ને.
આ તો વાંધો નહીં, કરો.
હા, તો
હા, એમને બોલાવીને એરિયા કે હું બોલાવીને પછી તમારે અહીંયા જ બોલાવી લે કે આપડે પેલી ફાર્મના પહાડ.
એમના જોડે વાત કરાવી લઉં ને હું.
બરાબર, એમને બોલાવી લઈએ ને આપડે. તમને તો વાત થઈ ગઈ, તમે સમાધાન માટે રેડી, એ લોકોને વાત કરી લઈએ આપડે જીના.
તો પેલા એમને પૂછી જતું કે એમને એ રે.
હા, તો એમના બસ તમે એમને ફોન લગાવીને વાત કરી લઈએ આપડે.
હા, એ તો એરિયા એમ જ કે કે હું એમના જોડે વાત કરીને તમને ફોન કરું.
હવે પાંચ ભાઈ એમને વાત કરે, એટલે સાચી વાત તો બાકી સમાધાન તો આપણે જો કરવું નહીં, આ તો પાર્થભાઈ મૌન રાખ્યું એટલે સમાધાન માટે.
હા, એ અમે એ જ કહીએ હે.
વાંધો નહીં, સારું હેડો તો કહીએ પછી કોલ કરીએ. જય માતાજી.
હા રેડો, જય માતાજી.
અમારે તો ભાઈ ધવલ એગ્રી છે, જો સમાધાન માટે તો તમે ફોન કરો.
હા, હું લગાવતો મારે.
તમારે લગાવી નહીં, જે ફોટો બતાવ્યો નહીં, વાત થઈ જાય.
હા, લગાવ.
હેલો.
હલો.
બોલ ભાઈ, બોલ ભાઈ, હું ક્યાં?
શું કરું છું?
કોઈ નહીં, અહીંયા બોલ ને, અહીંયા આવ્યો છું બાર.
હા હા, આપણે પેલું તમારે મેટર થઈ એનું શું કરવાનું છે?
મેં તો તીથી એમાં એકનું તો ફોડ્યું હજુ મારે વાત ચાલે, બીજાનું ફોડવાનું હે. વાત ચાલે, મેં તો લોબી જ કરવાની હજુ તો.
આપણે તમારે મેટર થઈ એ મને મળ્યા હતા, વાત કરી મેં બધી, ત્યાં ફોટો બતાવ્યા, મેં વાત કરી એમના જોડે.
હા હા
મેં કીધું આ ભાઈ બનશે ને તું એ ભાઈ બનશે, એટલે મેં કીધું આપણે સમાધાન કરાવી લઈએ, વાત કરી લઉં મેં જોડે.
હા. તો હું આપડે તો કઈ કશું નહીં, આપડે લોબી જ કરવાનું, તું વચ્ચે ના પડતો આપડે ખાલી.
ના, હું વચ્ચે.
એ તને ઓળખાય રે.
ઓવો ઓવો, શું આપણે સમાધાન કરાવી દઉં હું.
હારું હેડ, તારું મન રાખું પણ એમના તરફથી કોઈ કઈ કોક બોલશે, કોક કરશે તો અમે
હા. ના ના, કોઈ ના, કોઈ ના અડે, હું વચ્ચે.
હું પછી બધાને પૂછીને અમારા ગ્રુપ નો બધાને, અમારે મારે એકલાય ના થાય એવું બધું સમાધાન નું, મારે મારા ગ્રુપ ને પૂછવું પડે, પછી મારે કરાય આગળ, મારે બીજું કોઈ ના કરાય.
હમ. હા હા. હા હા હા, તો આપણે પછી મળીએ.
તો હું તને બધાને પૂછીને પછી તને કહું, પછી તું બધાને એ બધાને કહેજે.
હા હા હા, તો પછી મળીએ આપણે.
હારું, વાંધો નહીં, હેડ. હા, વાંધો નહીં, પછી મળીએ, હેડ આપડે કરી નાખીએ સમાધાન, બસ.
હા.
હા.
સારું. હજુ આયા છે નહીં કોઈ?
લે આ પેલો પાર્થનો ફોન આવ્યો તો કે સમાધાન કરવાનું એવું કહેતો હતો એ રે.
તે શું કીધું તીએ?
કેવું કીધું?
પ્રતીકનો ફોન.
હા, હું કહું હારું, કહું કર નાખીએ કહું. જો આ જોઈને જ ફોન આવ્યો જો.
આયો?
ઓવા.
હલો.
હા પાર્થ બોલ.
પ્રતીક આયા છે નહીં હજુ?
તો જ આવીએ.
હવે ટાઈમ તો આવ્યો તો તમને.
હા તો આજ આવીએ.
હવે આવો છો?
હારું હેડ આવીએ.
સારું, આવો.
સમાધાન કરવાનું કહેતો ને એ જઈએ. હેડો હેડો હેડતા હેડતા જઈએ આપડે, બરોબર.
હા, ચલો
અને શું કરવું, ઉતરણ બુતરણ આ દોરી બોરી લાવવાની કે નહીં?
ના ભાઈ, આપણે તો કશો
જોઈએ અમે
હા,
શોખ નહીં, આપણે દોરી બોરી નહીં
એટલે
આ તો આપડે લુગડો બુગડો લાવી દે તાન, બીજું.
લાવવાની. ના ભાઈ, કશું લાવવું નહીં, આપણે તો એમને એમ ભરશું.
હાર હેડો તાન આપડે.
આપણે પેલા પાર્થનું સમાધાન પતાય ના, દોરીઓ બોરીઓ ચો વાતો કરું તું ના.
હમ. હા, એ પતી જાય એટલે વાંધો નહીં.
હા, એ દોરીઓની બોરીઓની જલસા કરે એક તો.
આ તો ઉતરાણ આવે એટલે લે.
ઉતરાણની ઉતરાણ ચાઈ જાય, હજુ ઉતરાણ પેલા બનાવવા.
વીડિયો બનાવવાનો વારો. અરે આ તો વાત કરી હારી, હું
ના ના, આપણે પેલા સોલ્યુશન પતાવી દઈએ, બધું
હા
હા, પતી જાય પછી વાંધો નહીં.
કરી દઈએ. હા, પેલા પાર્થનો ફોન આવી, મળી લઈએ, પછી વાત કરીએ,
હા, વાંધો નહીં.
હા.
બરોબર? એ આપણે જઈએ તો અત્યારે.
મને લઈને તો આયા ઘેરથી, તમે કીધું આપણે.
અલે આ દુસાલ, આને બપોરે આપણે લાઉડ સ્પીકરમાં વાત નથી કરાઈ?
એટલે આ વાત નથી થઈ તાર જોડે.
પેલા પાર્થભાઈ નો ફોન આવ્યો તો તને લાઉડ સ્પીકરમાં વાત નથી કરાઈ?
અલે હા હા, ઓ સમાધાન માટે ફોન આ.
સમાધાન નહીં કરવાનું આપડે? હા તો ભાઈ
અલે હા, એનો જ ફોન આ પાર્થનો જ.
પાર્થનો ઉપાડો.
હલો,
હલો,
આવું છું.
હા, આપણે એ જગ્યાએ તમે કીધું તે જગ્યાએ. હા, તે લોકો આવી ગયા. હા, તો બસ તમે આવી જ રહ્યા, બધા જોડે જ છે. એ યાર એમનો ફોન આવ્યો તો કે લોકો આવી ગયા, તો કે તમે હવે આવી જાઓ.
દેખાતા નહીં નહીં લે આ લોકો તો આમ જોતો ખરો બાપા.
એ હે તો જ એ એમને કીધું
શું બે
એ લાગે તાપણું થાય જુઓ.
અમે ઘર
તાપણો તો શિયાળામાં બધાય થાય. આ તો જો
અરે યાર એ જ લાગે હ મને.
એટલે પણ એ લોકો ના એવું ના હોય યાર. એ લોકો
આ વળી કે તાપણું થાય.
અરે એ ના
તાપતા ના હોય તે.
એ તો જઈએ ભાઈ ખબર, અલ્યા પણ
તાપતા હોય ઠંડીના.
હા, જઈએ તો
જઈએ ભાઈ ખબર પડી જાય બધી.
હા તો ત્યાં જઈએ ને.
અરે આ પાર્થભાઈ જો આયા જ છે.
હા, એ જ છે જો. અમે
જો
આવો આવો.
તમારા જોડે જ આવતા હતા.
આવો આવો નહીં, સમાધાનની વાત કરવા આયા યાર.
સમાધાનની વાત કરાય. અરે હરગાવી છે તાપની બાપની અમને તો
બરાબર, પેલા તાપી લઈએ થોડું
દુવારો દુવારો આવી ગયો બાપા.
ભાઈ, સમાધાનની વાત કરીએ પેલા થોડા શેકાઈ જઈએ.
હા હા હા,
આવો વિશુલાલ, બેહો બેહો
બે હો બધા.
બે હા બે હા
બેહો ભાઈ, સમાધાનની વાત કરીએ, મહેફિલ જમાઈએ.
ઠંડી બહુ હોય ને એના પાર કઈ બે.
ના ના,
અરે પાર્થભાઈ, પેલી સમાધાનની વાત કરી હતી આપણે, શું થયું?
એ આવો, પેલા આવો છો.
હા, આવા છે.
એવું કેટલી વાર લાગશે?
ઓવા આવો છો, આવો જ છે.
હા તો આવો એટલે ભાઈ આપણે વાત આગળ કરીએ, બરોબર?
હા, તો વાંધો નહીં, આવા દો થોડું. હા, પછી વાત આગળ કરીએ, બરોબર.
હા હા, આવો જ છે રે.
હા હેડો. હા તો બસ આવા દો.
જો પેલા લોકો આયા લે. તમે કોઈ બોલતા નહીં બધી. અલે આવું વાત કરી.
હા જતા જા, વાત કરતા.
હા, આવો.
હા પાર્થભાઈ,
આપણે તમે સમાધાનનું કીધું
આવી જશે એટલે આપણે વાત કરી લઈએ.
તો પાર્થભાઈ એ લોકો આયા તો બોલાવી લો ને એમને યાર.
હા,
હવે એમને એ
નહીં
તો તમે એક સાઈડમાં ઉભા રહો, હું બોલાવીને આવું.
બોલે.
હા વાંધો નહીં, બોલાવતા આવો.
હા
હા, ભાઈ આપણે
બધી પેલા આવી જશે, થોડા સમાધાન કરવાનું છે.
હા
તમે કોઈ બોલતા નહીં, હું વાત કરું છું. લેડો બધા, હેડો,
હા, વાંધો નહીં. એ આપણા વાળા કશું બોલતા નહીં હો, બરોબર.
હા ના
હું વાત કરું. હેડો.
હા, વાંધો નહીં.
બોલો.
વાતમાં કોઈ છે નહીં, આપડે નોની જ વાત છે,
વાત તો સાચી છે પાર્થભાઈ તમારી.
ના ના, વાત સાચી.
ચામ કે આમાં વાતમાં કઈ મેટર જેવું હોત નહીં, આપણે બહુ બહુ હોત નહીં.
બહુ મોટી છે નહીં. હા, તમારા ગ્રુપમાં ફૂટી ને એમના ગ્રુપમાં ફૂટી છે.
હા એ તો સજ ના ભાઈ,
વાતમાં કશું હતું નહીં, તમે વાત લોબી કરી, આટલી વાત મેં આટલું કર્યું, તમારા વાળાનું ફૂટ્યું, અમારા વાળાને ફૂટ્યું,
હા
એ તો સજ ભાઈ.
કોઈ ઝઘડો લોબો કરીને કોઈ મતલબ નહીં, કરીને કોઈ મતલબ નહીં.
અમે બસ લોબો કરવાનો કઈ મતલબ નહીં.
ભૂલ તમારી હતી, ભૂલ અમારા વાળાની હતી.
અમારા વાળાની હતી અને તમારા વાળાની હતી, તો હવે ઝઘડો લોબો કરીને કોઈ મતલબ હ નહીં.
આટલા તો આપણું સમાધાન થઈ ગયું, બરોબર? હવે આપણે આટલા એ બધું પૂરું થઈ ગયું. હવે તમતાર તમે તમારો જે પહેલાનો ઝઘડો હતો એ તમારું ભૂલ થઈ હોય બધી વાત કરી લો, બરોબર?
હા એ તો નહીં દુસરામાં.
આટલા
હા સાચી વાત.
હા તો ભાઈ હવે જે થયું એ થયું, બરોબર.
ભાઈ વાત પૂરી થઈ જાય. હા,
સોરી ભાઈ,
સોરી ભાઈ, ભૂલ ચૂક હોય તો
હા, બરોબર.
આપણે આની એની વાતમાં બહુ મોટું કર્યું હતું એટલે ભાઈ.
માફ કરજે ભાઈ. આપણે જો ખાલી તારી ભાઈ એક્ટિવ આડી હતી, આપણે જે થયું એ બધા ભૂલી જાવ, મતલબ જે થયું હોય.
હા હા હા, ભૂલી જાઓ, રાત ગઈ વાત ગઈ, ચલો.
ચલો બરોબર, સોરી સોરી ભાઈ, બરોબર.
તમારો વધારે થઈ, અમારા વાળામાં એક જણનું ફૂટ્યું, અમારા વાળામાં એક જણનું ફૂટ્યું, એટલે લોચા પડવાના જતા ને.
ના ના
તો વાતમાં આપણે મોટું કર્યું એટલે.
તો ભાઈઓ દેખાય ને કમ્પ્લીટ, બસ ચાલુ રાખજો.
એ તો મારા
જય કારકામાં.
ક્યાં ખાલી મોજ માટે, કોઈએ સિરિયસ લેવું નહીં.
જય
આવું કરવું નહીં કે અમારે જેવું.
જય કારખાઓ.
કારકામાં બોલ્યો. હા
તો ભાઈ આ વિડીયોમાં મારે કહેવાનો મતલબ એવું એટલો જ હતો કે ભાઈ કત્તી કઈ આપણા મતલબ વાતમાં કઈ હતું નહીં મતલબ, અને ખોટી એક નાની જેવી વાતમાં અમે ઝઘડો માથે લઈ લીધો તો ભાઈ.
બરોબર. અને આ કઈ તમારે આવું રિયલમાં થાય ને તો તમે આવું કરતા નહીં.
આ તો વાંધો નહીં, વાંધો નહીં, હસવાનું જ આવે.
કઈ તમારે આ ઇન્સ્ટા યુટ્યુબ ફેમિલી કઈ તમારે રિયલમાં આટલો બધો ઝઘડો થાય તો આટલો લોબો કરતા નહીં કઈ.
કેમેરા કે ના ઉભા રહો. હા ભાઈ, તો ભાઈ આપણા
તાન
ભાઈ, તમે એકલા જોવો આમ હેડતા હેડતા જો.
અલ્યા પણ મને બોલવા દે તો ભાઈ આપણા કહેવાનો મતલબ આટલો કે ભાઈ રિયલ બે શાંતિ જ રાખ, તારો બારો
ભાઈ, અમે બધા સોરી કહીએ.
ચાલુ કરો
બધું આવી જશે.
હા લે, હા લે, ચાલુ કરો, એમને જ કરવા દો
નભો.
તું બોલતો રે થોડું મારા જોડે હેડ.
ચાલુ. નહીં બોલું પણ
ના હેડ.
અરે બોલ ના.
તો ભાઈ આપણે કહેવાનો મતલબ એટલો જ હતો કે ભાઈ આપણે નાની જેવી નાની વાતમાં મેં માથો લઈ લીધો ઝઘડો, તો ભાઈ કઈ મતલબ ઝઘડો માથે લઈને કઈ મતલબ નહીં ભાઈઓ. તો આપણે દરેક પબ્લિક ને ભાઈ એટલું જણાવવાનું કે ભાઈ નાની મોટી વાતમાં આવું બધું થયા કરે તો ભાઈ આપણા હા કોઈ બી મતલબ
કોઈ બી ઉલાડી
કોઈ બી ના સાધન આડી જાય.
ગમે ત્યાં તો ભાઈ ખાલી સોરી થી બોલવાથી સમાધાન થતું હોય તો ભાઈઓ આપણે સોરી.
એક ટાયરા ટાયરા નડીને અમારા વાળાએ ઝઘડો મોટો કર્યો, એમના વાળાએ કર્યો, ભૂલ અમારી હતી એમની હતી, એટલે બહુ બોલવા જેવું નહીં.
હા બરોબર. તો ભાઈ હા એટલે પબ્લિક ને આપણે એટલું આ તો ખાલી મનોરંજન માટે વિડીયો હતો ભાઈ. આમાં જે બી થયું આપણા માથું બાથું ફૂટ્યું એ બધું ભાઈ એટલા મતલબ એક્ટિંગ જ હતી. આમ તો બધું કોઈ હકીકત તો હતું જ નહીં.
હકીકત નતું.
એટલા ભાઈઓ આવું કોઈ મતલબ કરવું નહીં નાની મોટી વાતમાં, બરોબર. તો ભાઈ જય માતાજી.
બસ જય દ્વારકાધીશ.
તો આટલે મારું પૂરું. જય માતાજી.
આટલા લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો અમારી યુટ્યુબ ચેનલ ના અમારી ગેંગ બતાવી દો અમારી ગેંગ.
અમાર navriiiiinoto વાળા છે બધા, નવરી નોટો.
બંધ કરો. ફેસ દેખાય ને.